આ જમજીરનો ધોધ બહુ પ્રખ્યાત થઈ ગયો છે અને ચોમાસા દરમિયાન, શ્રાવણ મહિના દરમિયાન જે ધોધ જ્યારે ફૂલ સ્વિંગમાં નદી હોય છે અને ધોધ પડતો હોય છે ત્યારે સારું એક પ્રાકૃતિક દ્રશ્ય ઊભું થતું હોય, મોટી સંખ્યામાં લોકો અહીં એને માણવા માટે આવે છે. અને આ નદીની ટપીને જવાનું હોય એટલે ઘણીવાર લોકોને અત્યારે સેલ્ફીના ને એવા બધા ઘેલછાઓ થઈ ગઈ છે, એના કારણે અકસ્માતો બને છે. અઠવાડિયા પહેલાં જ એક અકસ્માત થઈ ગયો છે, એમાં એક યુવાને એનો પોતાનો જીવ ખોયો છે. એટલે આવા બનાવો ન બને અને લોકો જે પ્રવાસીઓ આવે છે એ સારી રીતે આવે, એને પ્રોપર પાર્કિંગ મળે, જે ખાવા પીવાના સ્ટોલ્સ છે એને વ્યવસ્થિત રીતે ડિમાર્કેશન કરીને ત્યાં જ એ લોકો બેસે. લોકો જે ધોધ જોવા જાય છે એ ઓછી અગવડથી ત્યાં પહોંચે. અને એક બેરિકેટિંગ અમારો કરવાનો વિચાર છે કે સારો એક વ્યૂ પોઈન્ટ છે, એનાથી ધોધ ફરતું એક બેરિકેટિંગ કરી દેવું છે ફરતું, કે લોકો એની આગળ ન વધે, ત્યાંથી ઊભા રહીને જોવે. અને અમારો બંદોબસ્ત તો હોય જ છે, અમારા પોલીસ અધિકારી કર્મચારીઓ પણ હોય છે, પણ મોટી સંખ્યામાં લોકો આવતો હોય એને મેનેજ કરવું અઘરું થઈ જાય છે. જો આવું એક બેરિકેટિંગ પ્રોપર કરી દઈએ તો લોકોની સલામતી પણ રહે, લોકો ધોધ પણ જોઈ શકે અને અમે વ્યવસ્થા પણ સારી રીતે જાળવી શકીએ.
હું અહીં સ્થાનિક વતની છું. આ જમજીરનો ધોધ છે એ આપણા તાલુકાનો એક શાન છે અને કુદરતી સૌંદર્ય ભરપૂર છે, એટલે વારંવાર અહીંયા લોકો, ઘણા બધા લોકો બહારથી પણ મુલાકાત આવે છે. સ્થાનિક લોકોને તો ખબર જ છે કે આ ધોધ વિશે જાણે છે, એની ઊંચાઈ જાણે છે, એની ભયસ્થાનો જાણે છે, પણ જે બહારથી આવતા લોકો છે એ ઘણી વખત સેલ્ફી લેવાના કારણે અથવા તો કોઈ કારણોસર ધોધમાં પડી જાય છે અને મૃત્યુ પામે છે. તો મને જાણવા મળ્યા મુજબ આપણા કલેક્ટરે પણ આજે મુલાકાત લીધી છે અને એ આ બાબતમાં પોઝિટિવ છે. આ સ્થાન છે એ ખરેખર ચોમાસાની અંદર કુદરતી સૌંદર્યથી ભરપૂર થાય અને લોકો વધુ મુલાકાત લે છે, એટલે આ અહીંયા સુરક્ષા માટે કંઈક વ્યવસ્થા ઊભી કરવામાં આવે તો કાંઈ બી ધોરણે આ સ્થાને જે અનિચ્છનીય બનાવો છે મૃત્યુના એ અટકે એવી અમારી માંગણી છે.